નથી આવી શકતો અને બસ અમે બધી બધી ફરિયાદો કરી છે કોર્પોરેટર જવાબો માંગ્યા છે કે પાણી શું સગા પાણી આ ચેતવાય છે

ના કારણ અમારી ફરજ પતી ગઈ અમને વોટ મળી ગયો છે અમારે હવે કોઈ જરૂર નથી આ હિસાબથી એ લોકો ફરતા હોય તમે એ લોકોને કહી દેજો કે આજ પછી કોઈ ચંદ્રલોકમાં તમને ભાજપના હિસાબે વોટ નહીં મળે નહીં મળે નહીં મળે તમારે જે કંઈ કરવું હોય પગલા લેવા હોય તો વરસમાં ચાર વાર તો તમારે ગટરો સાફ કરાવવી પડશે પાણી આવે છે કે નહીં એ તમારે ચેક કરવું જ પડશે મિત્ર ફરીરામ હરે કૃષ્ણ કરવા બેસી જજો પાણી અમને નાગ આપવાનો બદલે તમારે પિસ્તાલીસ મિનિટ પાણી આપે પિસ્તાલીસ મિનિટમાં આફલાદો યો કે વાશન કરીએ કે ઘરના કામ કરીએ શું કરીએ સવારમાં એક તો બચ્ચા હોય એને સ્કૂલે મોકલવાનો ટાઈમ હોય તો એમની સેવા કરીએ પૂજુ સેવા કરીએ કે પાણી ખોલી સુકારીએ અને કેમાં તાળી ખળવાવાની અમને મિલી છે કે અમે પાણી અગંતો એક આટલો વધારે ખોલ કે નહી ખોલે અમને ઉપર છોડવા નથી તો શું પહેલા પહેલા ઓળો ઓટાય નથી સા હવે નથી અમને એમ જો બાપો ચંદર <mully>

क्लायमेट पेंटर मोलाही पाणी यूज करणार अमृता पांडे